તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં જ છો. આજે મારા ઘરની પાછળ એક કૂતરી વિયાણેલી છે. તો મને ક્યારે વિયાણી ખબર નહોતી, પણ વિયાઈ ગયેલી છે એ તો ખબર છે. અને પાંચ ગલુડિયા પણ છે. તો એ ગલુડિયા મેં જરા અવાજ આવ્યો, હું અહીંથી નીકળ્યો ત્યારે અવાજ આવ્યો ત્યારે પાંચ ગલુડિયા હતા. કૂતરી પછી 2 દિવસ આવતી નથી. તો હું 2 દિવસ જોતો હતો સતત. મેં કીધું કૂતરી આવે છે કે નથી આવતી, પણ કૂતરી કોને ખબર, રામ જાણે ભગવાન જાણે, મરી ગઈ હોય કે નકર એક માં હોય એના પોતાના બચ્ચાને મૂકીને ત્યાં જાય નહીં, બરોબર. તો એ ગલુડિયા 2 દિવસથી ભૂખ્યા હતા. તો હું આજથી મેં નક્કી કર્યું, મેં કીધું ગલુડિયા છે ને આજે એના દૂધ પાવા જવું છે. અને એક ગલુડિયાને છે ને ઈળા પડી ગયેલા હતા. તો એના માટે તમે જુઓ, હું દવા પણ લાવ્યો છું. અને આ ઇન્જેક્શનવાળી દવા છે ને એ ખાલી આ નાખો ને, ઇન્જેક્શન નથી મારવાનું, ખાલી આમાંથી આ ભરીને ખાલી આ દવા ઓલા ઈળા પડી ગયેલા છે ને હળી ગયેલા, એમાં જરીક આ ઓલું નાખવાનું છે. એની કૂતરાની ગલુડિયાની દવા છે. તો આ જો આ પાંચ એના ગલુડિયા છે. આ જો બે અહીંયા છે, બે અહીંયા અને એક અહીંયા. અને આ દૂધની ટોટી લાવ્યો છું એને પાવા માટે. આ પાંચ ગલુડિયા છે અહીંયા. તો એટલી ટોટી ભરેલી હતી, એટલું દૂધ પીધું છે ગલુડિયા હવે. તો જે આપણે છે ને બધા ગલુડિયાને છે ને જેટલું દૂધ પીવે એટલું એને આપણે પાઈ દેવાનું છે. સેવાનું કામ છે. કૂતરી હમણાં આવતી નથી, મરી ગઈ છે કે રામ જાણે ભગવાન જાણે જે થયું હોય કૂતરી સાથે, બરોબર. આ પાંચ એના પહોળા છે અને અમુકને આંખો ખુલ્લી છે અને અમુકને આંખો હજી નથી ખુલ્લી. અને એક ગલુડિયાને આને જો આંખ બિચારાને અડધી જ ખુલ્લી છે અને ઓલો ગલુડિયાને એમ છે. આ ત્રણને આંખો ખુલ્લી ગઈ છે, આ બે જ બાકી છે ખાલી. તો આવી રીતના પરિસ્થિતિ છે આ ગલુડિયાની. તો આપણે સેવાનું કામ કરવાનું છે. જેટલી સેવા બનતી સેવા થાય હું સેવા કરીશ. તો તમે છે ને વિડીયોને લાઈક છે સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. આવો આવો નવા વીડિયો મારા આવતા રહે, બરોબર. તો હાલો આગળ વિડીયોમાં બન્યા રહ્યો.
આ બે હવે નથી પીતા દૂધ. આ બેને ફૂલ પાઈ દીધું કારું દૂધ. હવે આ ત્રણને પાછું બીજી વાર એક એક વાર પાઈ દઈએ. જોઈ શકો છો મિત્રો તમે, આ ગલુડિયા કાલના ભૂખ્યા છે. કેટલા ભૂખ્યા છે એક દિવસ વિચાર કરો તો આપણે એક દિવસ ભૂખ્યા નહીં, એક ટક પણ ભૂખ્યા નથી રહી શકતા. તો આની હાલત શું થતી છે તમે વિચાર કરો તો જરીક. આપણે દૂધ પી ગયેલા ગલુડિયા અનુકર મૂકી દઈએ. પાંચે પાંચ, ત્રણ છે, બે ને બાકી છે પાવાનું. કેટલા ભૂખ્યા છો, કેટલું દૂધ પીવે છે? પીવા મળે, પીવા મળે, પીવા મળે, પીવા મળે, હાલ પીવા મળે, હાલ હાલ હાલો. પછી તમને તમારી જગ્યાએ મૂકી દઉં હો. હવે નથી પીતા દૂધ. હવે એટલું દૂધ હું આખી આ દૂધની ટોટી ભરીને લાવ્યો હતો, એટલું દૂધ ખાલી કર્યું છે પાંચે ગલુડિયા થઈને. હવે એક ગલુડિયું જે હેડ્યું છે ને, એમાં જરી કાંઈની દવા છે ને, ગલુડિયાની કૂતરાની દવા છે, એ જરી કમથી ખાલી આપણે ઇન્જેક્શન નથી મારવાનું, જરી કમથી ખાલી દવા આમ છાંટવાની છે, નાખવાની છે.
જો મિત્રો, તમને બતાવું, અહીંયા છે ને હોલ પડી ગયેલું છે, ભાડ્યું? અહીંયા હોલ પડી ગયેલું છે, જો આવડું આ. અને જો અહીંયા પણ ઉપર હળી ગયેલું છે, પણ જો ઈળો છે, તો એમાં છે ને દવા નાખવાની છે, દવા. આ દવા ભરીને જરીક અમથી નાખવાની છે. તો આને આપણે દવા આપી દીધી છે. હા, બધા ગલુડિયા છે ને, આ બધા ગલુડિયાને આપણે મૂકવાના છે એની જગ્યાએ. તો હાલો તમને જગ્યા પણ બતાવું.